Hello everyone, welcome back to my channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ વરસાદમાં ખાવાની મજા પડી જાય તેવા એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી દાલવડા બનાવવાની રેસીપી. આ દાલવડા ઘરે બનાવવા ખૂબ જ ઇઝી છે અને મારી રીતે બનાવશો તો તમે જોઈ શકો છો એટલા સરસ એવા ટેસ્ટી અને ક્રિસ્પી બને છે. તો આ વીડિયો જોઈ અને તમે ઘરે દાલવડા જરૂરથી ટ્રાય કરજો. અને તમને મારી આ રેસીપી સારી લાગે તો પ્લીઝ આ વિડીયોને લાઇક, શેર અને નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી ચેનલને જરૂરથી subscribe કરજો. દાલવડા બનાવવા માટે મેં અહીંયા એક વાટકા જેટલી મગની દાળ લીધેલી છે. તમારે જેટલા પણ દાલવડા બનાવવા હોય એટલી દાળ લઈ શકો છો. ત્યારબાદ તેમાં પાણી એડ કરી અને દાળને સરસ રીતે ક્લીન કરી લઈએ. ત્યારબાદ હવે જો તમારી પાસે સમય હોય તો આ દાળમાં પાણી એડ કરી અને દાળને છ કલાક સુધી પલળવા દેવાની છે. આપણે જો અહીંયા ઇન્સ્ટન્ટ દાલવડા બનાવવા હોય તો આ રીતે ગરમ પાણીનો ઉપયોગ કરીશું. આ રીતે દાળ સરસ રીતે ડૂબી જાય એટલું ગરમ પાણી એડ કરીશું, જેથી કરી અને દાળ ફક્ત એક કલાકમાં પલળી અને તૈયાર થઈ જાય છે. એક કલાક પછી તમે જોઈ શકો છો દાળ સરસ રીતે ફૂલી અને પલળી ગઈ છે અને તે દાલવડા બનાવવા માટે હવે એકદમ સરસ રીતે તૈયાર છે. તો મિક્સરનું મોટું જાર લઈ અને તેમાં દાળ એડ કરીશું. ત્યારબાદ તેની સાથે જ તેમાં આદુ, મરચાં અને લસણ એડ કરીશું. હવે આપણે દાળને અધકચરી વાટી લઈએ. આ રીતે તમે જોઈ શકો છો તેનું ટેક્સચર આ રીતેનું કરકરું રહે એ રીતે વાટવાની છે. હવે સેમ એ જ રીતે મેં બધી જ દાળને વાટી અને તૈયાર કરી લીધી છે. આ રીતે દાલવડાનું બેટર બનાવવું ખૂબ જ આસાન છે. હવે તેમાં સ્વાદ અનુસાર નમક એડ કરીએ અને ચપટી જેટલી ખાંડ પણ એડ કરીશું. તેની સાથે જ નાની કટ કરેલી કોથમીર એડ કરીએ. ત્યારબાદ મેં અહીંયા અડધા કપ જેટલો રવો લીધેલો છે. તમે ચોખાનો લોટ પણ લઈ શકો છો. ત્યારબાદ આ રીતે બેટરને પાંચ મિનિટ સુધી હાથ વડે જ મિક્સ કરવાનું છે, જેથી કરી અને બેટર સરસ રીતે ફૂલી જશે. આપણે તેમાં ઈનો કે કુકિંગ સોડા કંઈ જ એડ નહીં કરવું પડે. પાંચ મિનિટ પછી હવે આપણું બેટર સરસ રીતે તૈયાર થઈ ગયું છે, તો તેને ગરમ તેલમાં આ રીતે એડ કરીએ. એક વખત વડાને પહેલાં તો સરસ રીતે ફ્રાય કરી અને તૈયાર કરી લઈશું. આ રીતે ચેન્જ કરતા જઈ અને આપણે જે વડા તળ્યા છે તે એઇટી પર્સન્ટ કૂક થઈ જાય એટલે કે ફ્રાય થઈ જાય ત્યાં સુધી તેને થવા દઈશું. આ રીતે તમે જોઈ શકો છો હલકા એવા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, તો તેને એક પ્લેટમાં કાઢી લઈએ. હવે આપણે દાલવડા બનાવવા માટે એક પ્રોસેસ કરવાની છે. તેના માટે વડું લઈ અને આ રીતે વાટકાની મદદથી તેને પ્રેસ કરીશું. હવે સેમ આ પ્રોસેસ બધા જ વડા સાથે કરીએ.
બધા જ વડા આ રીતે પ્રેસ થઈ જાય ત્યારબાદ હવે આપણે તમે જોઈ શકો છો આ રીતે કરવાના છે. હવે આપણે તેને ફરી વખત સેકન્ડ ટાઈમ ફ્રાય કરીશું. આ રીતે જો તમે દાલ વડાને બે વખત ફ્રાય કરશો ને તો તે એકદમ સરસ એવા ટેસ્ટી તો થશે જ, બટ તે એકદમ સરસ એવા ક્રિસ્પી પણ થશે. તો હવે તે સરસ એવા ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યાં સુધી ફ્રાય કરીશું અને ત્યારબાદ આ રીતે તેને એક પ્લેટમાં કાઢી લઈએ. તો છે ને દાલવડા બનાવવા ખૂબ જ ઇઝી, તમે જોઈ શકો છો એકદમ સરસ ટેસ્ટી અને ક્રિસ્પી બન્યા છે. હવે આપણે તેને તળેલા મરચાં અને ખજૂર આંબલીની ચટણી અને લસણની ચટણી જોડે સર્વ કરીએ. આ દાલવડા ચા જોડે પણ ખૂબ જ સરસ લાગે છે. તો આ વીડિયો જોઈ અને તમે ઘરે જ દાલવડા જરૂરથી ટ્રાય કરજો. અને તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી તેને સબસ્ક્રાઈબ કરી દો.